ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ સૂર્ય નમસ્કારના રાજ્યવ્યાપી અભિયાનને અનુલક્ષીને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે યોગને વિશ્વસ્તરીય બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ સહિત રાજ્યભરમાં તારીખ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવેલું આ અભિયાન તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાજ્યભરમાં એકસો આઠ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જે પૈકી રાજ્ય કક્ષાનો કાર્યક્રમ મોઢેરાના સૂર્યમંદિર મહેસાણા તથા અન્ય પચાસ સ્થળો ઉપર વર્લ્ડ રેકોર્ડ નોંધાવવા એક સાથે અને એક જ સમયે સૂર્યનમસ્કાર કરાશે આ વર્લ્ડ રેકોર્ડના આયોજનમાં ભરૂચના બે સ્થળો પણ ભાગીદારી નોંધાવશે જેમાં ભરૂચના જેપી કોલેજના ગ્રાઉન્ડ તથા આઇકોનિક સ્થળ શુક્લતીર્થમાં નર્મદા સ્કૂલ સામેના મેળાના મેદાનમાં સૂર્ય નમસ્કારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ બંને કાર્યક્રમનો સમય સવારે આઠથી નવ ચાળીસ કલાક સુધીનો રહેશે તેમ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું ગુજરાત રાજ્ય સરકારના અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા ડિસેમ્બર અને જાન્યુઆરી બે મહિના દરમિયાન સૂર્ય નમસ્કારને પ્રમોટ કરવા લોકો સૂર્ય નમસ્કારને એડોપ્ટ કરે એવા અને યોગને ઓવરઓલ એડોપ્ટ કરે એવા એક શુભ આશયથી આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ આ બે મહિના હાથ ધરવામાં આવ્યો જેની અંદર ગ્રામ પંચાયતથી લઈ તાલુકાથી લઈ અને જિલ્લા લેવલની સ્પર્ધાઓ થઈ જેમાંથી વિવિધ સ્પર્ધકો એમાં ભાગ લીધા અને તેઓને રેન્કિંગથી બોલાવવામાં પણ આવ્યા હવે રાજ્ય લેવલની પણ સ્પર્ધા થાય છે અને રાજ્ય લેવલના પણ જે વિનર્સ બનશે એનું પણ એક આખું ફેલિસ્ટેશન થવાનું છે આગળ જતા પહેલી તારીખે ફર્સ્ટ જાન્યુઆરી મોઢેરા ખાતે આપણે આ એક કાર્યક્રમ થવાનો છે અને એની પેરેલ ભરૂચમાં બે કાર્યક્રમો થશે જેપી કોલેજમાં અને શુક્લતીર્થ ખાતે શુક્લતીર્થમાં આઇકોનિક પ્લેસ તરીકેનો ઇવેન્ટ ત્યાં થવાનો છે અને જેપી કોલેજમાં આપણો રેગ્યુલર પ્રોગ્રામ થવાનો છે અને આ દિવસે સરકાર એક વર્લ્ડ રેકોર્ડ પણ એક સાથે સૌથી વધારે સૂર્ય નમસ્કારનું બનાવવાની છે હું ભરૂચના નાગરિકોને આપના માધ્યમથી હું વિનંતી કરું છું આ કાર્યક્રમમાં ખૂબ સારી રીતે જોડાય જોડાય જ ખરા એની સાથે સાથે આપણે યોગને અને સૂર્ય નમસ્કારને આપણી લાઈફસ્ટાઈલનો હિસ્સો બનાવીએ આપણા રોજિંદી દિનચર્યાનો હિસ્સો બનાવીએ અને ખૂબ હેલ્ધી જીવન આપણે વિતાવીએ થેન્ક યુ